જોઈ રહ્યા છો Maro Awaaz News. દેશભરમાં કુખ્યાત એવા જામતારા જેવો જ એક વિસ્તાર ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ઉભરી રહ્યો હતો. અગાઉ ગાંધીનગર ખાતેથી આદેશ છૂટતા મહેસાણાના વડનગર અને વિસનગર તાલુકામાં ચાલતા નકલી કોલ સેન્ટર પર પોલીસના દરોડા શરૂ થયા. સ્ટેટ મોનિટરિંગ સેલ હરકતમાં આવતા મહેસાણા જિલ્લા પોલીસ પર દબાણ વધ્યું હતું. શેરબજારમાં રોકાણના નામે લાખો કરોડોની ઠગાઈ કરતા કોલ સેન્ટર સંચાલક ટોળકીઓએ પોલીસ સક્રિય થતાં મહેસાણા જિલ્લો છોડીને રાજ્યના અન્ય શહેરો અને ગામોમાં સ્થળાંતરિત થઈ ગયા હતા. જોકે પોલીસે આ ઠગ ટોળકીનો પીછો ચાલુ રાખ્યો. વડનગરના સબલપુરમાંથી ડબ્બા ટ્રેડિંગ ઝડપાયું. શેરબજારમાં રોકાણ કરવાના નામે ગ્રાહકોને કોલ કરી છેતરપિંડી કરતી ટોળકીના 4 આરોપીઓ પકડી કાયદેસરની કાર્યવાહી કરતી વડનગર પોલીસ. શેરબજારમાં રોકાણ કરતા ગ્રાહકોના કોઈપણ રીતે લોકોના કોન્ટેક્ટ નંબર લિસ્ટ મેળવી કોલ કરી ખોટું નામ ધારણ કરી પોતાને ઓનલાઈન સ્ટોક માર્કેટના એજન્ટ તરીકેની ખોટી ઓળખ આપી વિશ્વાસમાં લઈ કાવતરું રચી ગ્રાહકોને પોતાના મોબાઈલ ફોનમાં માર્કેટ પલ્સ નામની એપ્લિકેશન રાખી, જેમાં શેરબજારના ભાવની વધઘટ જોઈ શેરબજારમાં વધુ નાણું કમાઈ આપવાની લાલચ આપી છેતરપિંડી કરતી ટોળકીના આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં પકડાયેલ આરોપી ઠાકોર સુરેશજી કનુજી જોરાજી, ઉંમર વર્ષ 22, રહે સુલીપુર 12 ગરવાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર નિલેશજી પ્રવીણજી દલસંગજી, ઉંમર વર્ષ 21, રહે સુલતાનપુર નાનોવાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર રાકેશજી ગોવિંદજી ઈશ્વરજી, ઉંમર વર્ષ 22, રહે સબલપુર નાનોવાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર આશીષજી સવાજી અમરાજી, ઉંમર વર્ષ 24, રહે સબલપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. જ્યારે નાસ્તા ફરતા આરોપી ઠાકોર રાહુલજી દિનેશજી, રહે સાબલિયા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર કિરીટજી અરખાજી, રહે કહીપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.